જય માતાજી, જય ઠાકર દ્વારકાધીશ ભાઈ. હવે આપણે જો ગાયુંમાં બધી આટો મારીએ છીએ. આ ખોડિયારમાંની ગાયું છે બધી. પછી આપણે હળવું હળવું આ બધી આટો મારી લીધો છે મિત્રો. હવે હવે અમે બાપુ ભડકે આવ્યા, ઇન્સ્ટામાં એક રીલ બનાવી નાખી મિત્રો. પછી હવે આપણે ખોડિયારમાંના દર્શન કરવા, તમને દર્શન કરાવીશ બધાને મિત્રો. અને આપણા બ્લોકમાં તમે બન્યા રહેજો બધાય. ને આપણે આગળ આગળ છે ને હવે આપણે ખોડિયારમાંના દર્શન કરવા આવી ગયા છીએ મિત્રો. તમે બધા પણ દર્શન કરી લેજો, ભૂલતા નહીં મારો ભાઈ. હવે મિત્રો આ નજારો તમે બધા જોઈ રહ્યા છો, જોઈ લેજો. ખોડિયારમાં એકારેક દર્શન કરવા આવો. આ ઓડાવાળીમાં ખોડિયાલ કહેવાય. લાઈક ફોલો કરજો મિત્રો. ને આખો બ્લોગ જોવા આપણી યુટ્યુબ આઈડીમાં વ્યા જાજો. અને આપણી ઇન્સ્ટા આઈડી છે એક્યાસી બાસી રાજુ લાંબરિયા, એમાંય ફોલો કરજો બધાય મિત્રો. મિની બ્લોકમાં એટલું જ હતું. જય દ્વારકાધીશ, જય ઠાકર બધાને મિત્રો. અને હવે મળશું આપણે નવા બ્લોકમાં. જય દ્વારકાધીશ, જય ઠાકરભાઈ, જય જય મા ખોડિયાલ.